અમે સરકારને રજૂઆત ઠેઠ ગાંધીનગર સુધી કરેલી, પણ હજી સુધી કોઈ એનો રસ્તો જ નહીં કરી આપ્યો અમને. કેટલી વખત તો આવી આવીને મુહૂર્ત કરીને ગયા, ખાત મુહૂર્ત કર્યું.
બનાસ નદીના વહેણમાંથી જીવના જોખમે પસાર થવા લોકો મજબૂર. બનાસકાંઠાના અમીરગઢના કાકવાડામાં ચોમાસાની ઋતુમાં બનાસ નદી આફતરૂપ બની જાય છે. દર વર્ષે ચોમાસામાં બનાસ નદીમાં પાણી આવતા કાકવાડા ગામના નદી પાર રહેતા 150 જેટલા ખેડૂત પરિવારોને નદીના વહેણમાંથી પસાર થવું પડે છે. દૂધ ભરાવવા, હોસ્પિટલ જવા માટે અને વિદ્યાર્થીઓને શાળાએ જવા જીવના જોખમે નદી પાર કરીને એક કાંઠેથી બીજા કાંઠે આવવું પડે છે, જેના પગલે ખેડૂતોને ભારે મુશ્કેલીઓ વેઠવવી પડે છે. જ્યારે વરસાદી માહોલ સર્જાય અને નદીમાં પાણીનું વહેણ ઓછું ચાલતું હોય ત્યારે બાળકોએ અભ્યાસ કરવા માટે નદીના વહેણમાંથી માથે ચોપડા ઉપાડીને પસાર થવું પડે છે. પરંતુ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાય ત્યારે બાળકોએ ભણતર વગર રહેવા મજબૂર બનવું પડે છે. આ સમસ્યા વર્ષોથી ચોમાસાની ઋતુ દરમિયાન સર્જાય છે. જો કે પુલ બનાવવા અનેકવાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી પરિસ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે, જેના પગલે ગ્રામ્યજનોમાં નેતાઓ અને તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે.
અચ્છા, નદી બંને કાંઠે આવી રહી છે, શું તકલીફ પડી રહી છે, શું કહેશો એ વિશે?
તકલીફ તો સાહેબ ખૂબ પડે છે. સવારમાં આવવા જવા દૂધ બંને ટાઈમ લાવવાનું ખૂબ તકલીફ પડે છે. એટલે ચાર પાર ભેંસોને લાવવાનું 15 કિલોમીટર ફરીને તો એટલો તો કોઈ ભાડું અપાય નહીં. ટ્રેક્ટર બીજે કરીએ તો આવે, અહીંથી લાવવામાં ખૂબ તકલીફ કરે. કોઈ બહિરે બીજે તો જઈ નહીં કહેતા, છોકરોને ઉચકીને લાવવા પડે. છોકરા 5 1થી 6 ધોરણવાળા તો ઘેરા જઈએ હાલે. અને સવારની તકલીફ ખૂબ પડે બંને ટાઈમ માટે. અમે સરકારને રજૂઆત ઠેઠ ગાંધીનગર સુધી કરેલી, પણ હજી સુધી કોઈ એનો રસ્તો જ નહીં કરી આપ્યો અમને. કેટલી વખત તો આવી આવીને મુહૂર્ત કરીને ગયા, ખાત મુહૂર્ત કર્યું, ખૂબ 3થી 4 વખત કર્યું છે, હજી સુધી કોઈ એનો નિકાલ થયો નથી.
શું માંગ છે આમ તમારી?
અમારે તો સાહેબ નાના મોટા પુલિયાની જ માગ છે. અમારે તો પેલી ખડોય આ ખડોયથી પેલી ખડોય થાય એવું અમને કોઈ રસ્તો સારો નિકાલી આપે એ જ માગે અમારી.
શું નામ આપનું?
અમારું સાહેબ ચાખડીયા દેવચંદભાઈ પોપટજી.
ગુજરાત સરકારના ભણશે ગુજરાતના દાવાઓ કેટલી સત્યતા છે તેની આ નવી વાસ્તવિકતા જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં જ્યાં દર ચોમાસામાં ભારે વરસાદમાં બાળકો જીવના જોખમે અભ્યાસ માટે શાળામાં જવા મજબૂર બન્યા છે. જ્યારે ભારે વરસાદ આવે અને વચ્ચે આવતી બનાસ નદી જો ચાલુ થઈ જાય તો બાળકો અભ્યાસથી પણ ઘણા દિવસ વંચિત રહે છે. કાકવાડા પ્રાથમિક શાળામાં નદી પાર વિસ્તારમાંથી બાળકો અભ્યાસ માટે આવે છે, જે તમામ બાળકોને નદીમાં વહેતા પાણીમાંથી પસાર થવું પડે છે. જો કે રાજસ્થાનમાંથી નદીમાં વધુ પાણી આવે ત્યારે 15 કિલોમીટર સુધી ફરીને નદી પાર આવવું પડે છે, જેને લઈને ભારે મુશ્કેલી વેઠવવી પડે છે. જ્યારે ગ્રામ્યજનોએ જણાવ્યું હતું કે કાકવાડા ગામ નજીક બનાસ નદીના પટ્ટમાં કોઝવે કે પછી નાળું બનાવવા માટે તંત્ર સહિત રાજકીય નેતાઓને અનેક વખત રજૂઆત કરેલી છે, પરંતુ આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો ન હોવાથી દર વર્ષે ચોમાસાની ઋતુમાં અમારે જીવના જોખમે નદીમાંથી પસાર થવું પડે છે.
અચ્છા, શું સમસ્યા છે ભાઈ અહીં તમારે?
और પુલની સમસ્યા છે.
પુલની સમસ્યા એટલે કોઈ વર્ષોથી અમારી સમસ્યા બાકી છે, પણ કોઈ આજે સુધી પૂરી નથી થઈ. બધા નેતા આવી ગયા, મુહૂર્ત કરી ગયા, પણ કોઈ એમનો નિકાલ લાવતા નથી.
હાલ શું
અમારે દૂધ ભરાવાની કોઈ બેન બેટી છે, ડિલિવરી છે, કોઈ દવાખાનાનું હોય, એનું કોઈ અમારે 15 કિલોમીટર ફરીને જવું પડે દવાખાના માટે. એટલે અમારે કોઈ સેફ્ટી નથી મળતી સાધનની, બીજે કોઈ અમારે ખૂબ તકલીફ પડે.
કેટલું પાણી છે નદીમાં, કઈ રીતે જવું પડે?
પાણી તો છે, સવારમાં હતું 7થી 8 ફૂટ જેવું પાણી હતું, એટલે કોઈ આવવાની સમસ્યા નથી થતી.
ઓકે, શું નામ આપનું?
મારું નામ પ્રકાશભાઈ રવાજી ઝાકડિયા.
ઓકે.